કે ગુરુમાં અખંડ દિવ્ય ભાવ, એનામાં કોઈ એ ગમે તે ચરિત્ર કરે એમાં કોઈ મનુષ્ય ભાવ ક્યારેય આવવા નથી દીધો. આપણે માટે પણ બહુ અત્યંત અગત્યનો આ સિદ્ધાંત પણ છે. અને સ્વામી પોતે જ્યારે જ્યારે અસ્થિ પૂજન કરે છે પ્રમુખ સ્વામીના, આપ જોજો રોજ સવારે એને પેલું જળ પ્રસાદી કરવા માટે અંદર ડુબાડે છે. સ્વામી કે મને સાક્ષાત પ્રમુખ સ્વામીના દર્શન કરે છે અને પ્રમુખ સ્વામીને હું આમ ખેંચી અને કુંડમાં સ્નાન કરાવું છું. એ ભાવથી એ અસ્થિને પણ જુએ છે, એ ગુરુમય થયા કહેવાય. એવું એમનું જીવન આપણને જોવા મળે છે. વળી સ્વામી બાપા આપણે કેવી બાહેધરી આપે છે જેમાંથી આપણે બળ રહે કે આ આપણે સાચી જગ્યાએ છે. સ્વામીને આમ પૂછ્યું એકવાર કે બાપા આ બ્રહ્મરૂપ કરશો ને? સ્વામી કે એને માટે તો આવ્યા છે. હવે જો કેવું આવું જ્યારે આપણે બાહેધરી મળે કે એ બ્રહ્મરૂપ કરવા માટે આવ્યા છે અને આપણે થવું છે, એટલે તાએ તા બેનો હાંધો બેસી જાય એવી જબરજસ્ત વાત છે. એટલે જે કોઈ સાધક હોય, જે કોઈ આ ભક્ત હોય ને, એને વધારે દ્રઢતા થાય કે વાહ, આ તો બહુ અદ્ભુત છે. હવે આ કેવું છે, આમ જાણે ગુરુ છે ને આમ ખપ રાખતો એવી વાત છે કે અમારે આવવું જ પડશે, કારણ કે તમે એવી ભક્તિ અક્ષર પુરુષોત્તમના સિદ્ધાંતને તમે વળગ્યા છો, એટલે અમારે આવવું જ પડે. એ અમારો મહારાજનો આદેશ છે કે જે જે આ ઉપાસના કરતા હોય એ બધાને તેડવા જવાનું. મહારાજ પોતે આવે કે આમાં રહીને મહારાજ આવતા હોય છે, આવું પણ છે. એટલે આપણને ખ્યાલ આવે કે આ કેવું જબરજસ્ત કાર્ય સ્વામી કરી રહેલા છે. અને નડિયાદમાં બાળકોને વાત કરી, બાળકો કે સ્વામી અમારો છેલ્લો જન્મ ને? સ્વામી કે નિષ્ઠાનું કેમ છે? કે હા બાપા નિષ્ઠા તો પાકી. સ્વામી કે તો તમારા દર્શન કરે ને એને છેલ્લો જન્મ. આટલો બધો જબરજસ્ત આશીર્વાદ સ્વામી આપતા હોય તો આપણને છે જોમ રહે, બળ રહે, હિંમત રહે કે ભાઈ આપણી સાચી જગ્યાએ આવી ગયા છે અને આટલું બધું ગુરુ કરે છે તો આપણે પછી એને રાજી કરવા કેમ ના મંડી પડીએ. બાપા તાત્વિક દ્રષ્ટિએ કોણ છે એવું ઘણી વખત બોલ્યા છે. પણ એકવાર એક સંતે પૂછ્યું કે બાપા આપ આજે કહી દો તમારું સ્વરૂપ શું છે? પછી કહ્યું કે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ હતા, પછી ભગતજી મહારાજ અક્ષર બ્રહ્મ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અક્ષર બ્રહ્મ, તો તમે અક્ષર બ્રહ્મ ખરા ને? સ્વામી કે હા. હમણાં પેલું સત્સંગ દીક્ષા પુસ્તક ગ્રંથ લખતા હતા અને સ્વામીને પૂછ્યું કે આ કોણ લખે? સ્વામી કે અક્ષર લખે છે. તો આપણને જે ગુરુ મળ્યા છે ને એ અક્ષર મળ્યા છે સાક્ષાત, એટલે માયા પર ના મળ્યા છે. એટલે આપણે માયા પર કરશે જ, બે જ જણ માયા પર કરી શકે, બ્રહ્મ અને પરબ્રહ્મ. આપણે બ્રહ્મ મળ્યા છે અને આપણે માયા પર થવાનો પછી કોઈ ચિંતા રહેતી નથી. આ કોઈ સામાન્ય ગુરુ નથી, સાક્ષાત અક્ષર બ્રહ્મ છે. એટલું જ નહીં કે એકવાર સ્વામીએ સંતોને કહ્યું કે તમે બધા છે ને અક્ષર પુરુષોત્તમના યોદ્ધાઓ છે, અને પછી કહ્યું તમે માયા સાથે બાથ ભીડી છે. અને પછી સંતોએ કહ્યું પણ બાપા દયા કરજો. સ્વામી કે તમારો જ્વલંત વિજય થશે.
હવે આ કેવી જબરજસ્ત વાત. તો આપણે વિચારીએ કે જ્વલંત વિજય કઈ રીતે થશે? માયા સામે તો આપણે પટકાઈએ તો આપણો તો ખુરદો બોલી જાય, માયા ભલભલાનો ખુરદો બોલાવે છે. પણ એમના પ્રતાપે આપણે જ્વલંત વિજય થશે. અને એ વાત પંચાળા સાતમાં લખ્યું, ધામના સ્વેન સદા નિરસ્ત કુવકમ. મહારાજ પોતે પોતાનું ધામ એણે કે માયાનું કપટ કાપે છે, કેતા માયાને મહાત કરે છે, પોતાનું ધામ કેતા અક્ષરધામ, અક્ષર બ્રહ્મ મૂર્તિમાન એના થકી કરતા હોય છે. એ પણ આપણે જોયેલું છે. વળી એમના જીવન દ્વારા આપણે બધા પ્રસંગો જોયા અને હવે આપણે જોઈશું કે સ્વામી જીવન દ્વારા અમુક બીજા પ્રસંગો છે કે જેમાંથી પણ આપણે ખ્યાલ આવશે કે એમણે કેવા કેવા સંકલ્પો કર્યા છે આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત અને નિષ્ઠાને પ્રવર્તન માટે. અને ખરેખર જોવા જઈએ તો આ ઉપાસનામાં પાછું દ્રઢતા કરવામાં આપણે ચાર વસ્તુ મુખ્ય છે. ભગવાનને સર્વ કરતા જાણવા, સર્વોપરી જાણવા, સદા સાકર જાણવા અને સદા પ્રગટ જાણવા. કરતા પણ જાણવા ને એના 80% છે મહંત સ્વામી કહે છે. એ બહુ અગત્યનું છે આપણા જીવનમાં સમજવું, અત્યંત અગત્યનું છે, કારણ કે ઉપાસના ત્યારે દ્રઢ થઈ કહેવાય. તો એ પણ દ્રઢાવે છે સ્વામી. કેવી રીતે? પોતાના જીવનમાંથી. જ્યારે ગાદીપદે આવ્યા ત્યારે એક મિતેશ કરીને લંડનનો યુવક છે, એના પિતાશ્રી આર કે પટેલ, એનો દીકરો છે. એટલે એણે સહજ બાપાને કહ્યું કે બાપા, હવે જવાબદારી તમારા માથે વધી ગઈ, આપ ગુરુપદે આવ્યા એટલે આમ how do you feel, અંગ્રેજીમાં હવે કેવું લાગે છે, બધો ભાર લાગે છે, કેવું લાગે છે? તો સ્વામી બહુ સરસ જવાબ આપ્યો કે મારા સ્વામી જ કરે છે અને કરતા તેઓ જ છે, આપણે એમના પર છોડ્યું છે, દાસ ભાવે ભક્તિ કરવાની, આઈ એન્જોય દાસ. તો સ્વામી માથે ભાર રાખ્યો જ નથી. કરતા હરતા શ્રીજી મહારાજને એના જીવનમાંથી ખબર પડે કે માને જ છે. અને ખરેખર આવી માન્યતા હોય ને તો જ આ હળવા રહેવાય, અને નહીં તો સંત સ્વામી કહે કે જો એ ગુણાતીત સિવાયનો બીજો ગાદી પર બેસે ને તો ગાંડો થઈ જાય 2 દિવસમાં, એટલી બધી જવાબદારીનો પ્રશ્નો આવે. પણ એકદમ હળવાશથી સ્વામી કરી શકે એનું કારણ છે કે કરતા મહારાજને પોતે માને છે. એટલું જ નહીં, પણ જ્યારે દિલ્હીમાં બાપા જમતા હતા ત્યારે બધા જુદી જુદી પ્રાર્થના કરીએ, જાણે બાપાની પ્રતિક જયંતિ હોય ને એ નિમિત્તે પોતાની ભાવનાઓ રજૂ કરી. પછી છેલ્લે બાપાને કહ્યું કે બાપા કંઈક આશીર્વાદ આપો. તો સ્વામી એક જ વાક્ય બોલ્યા, પણ એમાં ઘણું બધું કહી દીધું. સ્વામી કહે કે શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી મહારાજ, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, pramukhaswami પ્રગટ જ છે, એ તે જ બધું કરે છે અને તે જ કરવાના છે, તો માથે કોઈ ભાર નથી. આ એક રીતિ આપણને શીખવાડે છે, અલૌકિક જબરજસ્ત પદ્ધતિ છે, જેથી કરીને આ કરતા હરતા પરની જે કલમ છે ને એ આપણા જીવનમાં દ્રઢ થાય. અને સાથે સાથે સ્વામીને એ પણ પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, તમારી ઘણા બધા નિંદા કરી છે, ટીકા ટિપ્પણી કરે, અને એમાં રહીને તમે આ બધું કાર્ય કઈ રીતે કર્યું છે? સ્વામી કહે જો મને એની ચિંતા જ નથી, ટીકા ટિપ્પણીની કોઈ મને ચિંતા જ નથી, કે એક સમજણ રાખી છે કે કરતા હરતા ભગવાન છે, તેમાં એનું તથા આપણું શ્રેય હશે.
આ એમની સમજણ છે, એટલે કંઈ અડતું જ નથી. અને એકવાર મેં કહ્યું કે સ્વામી, આટલું બધું તમે સહન કેમ કર્યું? જીવનમાં ખૂબ સહન કર્યું છે, દૈહિક રીતે, માનસિક રીતે, ઘણી રીતે. તો સાહેબ કે મેં સહન કર્યું મને લાગતું જ નથી. એટલે એને જરાય ભાર જેવું લાગ્યું નથી. અને આ રીતે પોતાના જીવનમાં છે. પછી સત્સંગ દીક્ષા ગ્રંથમાં એમણે 152માં શ્લોકમાં લખ્યું છે, જે થઈ ગયું છે, થઈ રહ્યું છે અને જે કાંઈ આગળ થશે તે બધું જ સ્વામિનારાયણ ભગવાનની ઈચ્છાથી મારા હિત માટે જ થયું છે એમ માનવું. પોતે પાળી અને પળાવે, જે મહારાજની રીત છે એ આપણે જોવા મળે. વળી આપણે જોઈએ કે બાપાની એક રીત છે, બધું કોઈ નવો બાળક જન્મ્યો ને બધા નામ પાડવા વાત કરતા બાપા નામ રાખો, તો બહુધા છે ને સ્વામી અક્ષર નામ રાખે છે. તમારા શ્રુતિપ્રિય સ્વામી વારે વારે બાજુમાં હોય ને એને જ આવું બધું હેન્ડલ કરવાનું હોય, એટલે કે બાપા તમે અક્ષર બહુ વારે વારે રાખો છો. તો સ્વામી કે એ જ કરવાનું છે, અક્ષરનું જ પ્રવર્તન કરવાનું છે. છોકરાનું નામ પણ અક્ષર, જ્યાં જુઓ ત્યાં ઓલો કાને શબ્દ પડો છે, અક્ષર અક્ષર અક્ષર, એટલો બધો એમને મહિમા અક્ષરનો છે અને પુરુષોત્તમ સાથે બેસાડવાનો છે. વળી એમની પાછી દ્રષ્ટિ કેવી છે, જો એકદમ દિવ્ય દ્રષ્ટિ. આ પણ એમનું જીવનથી આપણને મેસેજ આપે છે કે અક્ષર પુરુષોત્તમની નિષ્ઠાવાળો હરિભગત હોય તે એમાં કયા કયા ગુણ હોય. સોનાનું પાત્ર હોય એમાં સિંહણનું દૂધ રહે, ગમે તેમાં ન રહે. તો કેવા પાત્ર થઈએ તો આપણામાં કયો ગુણ આવે તો એવું પાત્ર બનીએ. તો એક છે દિવ્ય દ્રષ્ટિ. સ્વામીને પૂછીએ કે બાપા તમે બાળકો જો ને તો આમ બહુ જ તમે એના ઉપર અમી દ્રષ્ટિ કરો છો, બહુ મરક મરક થાવ છો. સ્વામી કે એમાં મને બાળ ઘનશ્યામના દર્શન થાય છે. યુવકોને જોઈએ તો સ્વામી કે આ બધા યુવકો કિશોરોમાં મને pramukhaswami યોગી મહારાજના દર્શન થાય છે. હરિભક્તોને જોઈએ તો સ્વામી કે મને મુક્તના દર્શન થાય છે. અને સંતોમાં કે અક્ષર પુરુષોત્તમના યોદ્ધાના દર્શન થાય છે. આ દિવ્ય દ્રષ્ટિ એમની છે. વળી બીજી એક વાત, સ્વામીને આપણે જ્યારે સત્સંગમાં આવીએ તે સ્વાભાવિક છે કે આપણે દોષો ટાળવા આવીએ છીએ, નિર્વાસનિક થવા આવીએ છીએ, બ્રહ્મરૂપ થવા આવીએ છીએ. તો ડૉક્ટર ભાસ્કર છે, બહુ ગાવેડું છે આપણા હરિભક્ત, અને ત્યાં સાઉથ આફ્રિકામાં છે. તો એમણે પ્રશ્ન સરસ પૂછેલો કે સ્વામી અમે આ સત્સંગ તો કરીએ પણ કામ ક્રોધાદિક બહુ નડે છે, તો પછી એ ટાળશો ને? તો સ્વામી કે ગેરંટી. હવે આ ગેરંટી દુનિયાનો કોઈ વ્યક્તિ આપી ન શકે. જેનામાં આ ના હોય ને એ આપી શકે, જે આનાથી પર હોય ને એ આપી શકે. તો મહંત સ્વામી ગેરંટી આપે. વળી એમના ઉપદેશથી પણ ઘણું બધું કાર્ય થાય છે, એ પણ આપણે જોશું. સ્વામી એક વાત હંમેશા કરે છે કે ઉપાસના દ્રઢ હોય ને તેનું મન સ્થિર અને ધીર રહે, શાંત ચિત્ત રહે. જો આ એક લક્ષણ બતાવે છે કે આપણે ઉપાસના દ્રઢ કરી છે. અને એને માટે આપણને તો મંત્ર આપ્યો છે, અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી. એના ઉપર ગીત લખ્યું છે આપણા ભદ્રેશ સ્વામીએ. એમાં ખરેખર અદ્ભુત સમજાવ્યું છે, કારણ કે એમાં જ્યારે કંઈ આપણા આવેગ આવે ને કામ ક્રોધાદિકના, ત્યારે આપણે પાછા પડી જઈએ. તે વખતે આ મંત્રનું એ કે ને કે સુખે સત્કારે હું તો ફૂલાતો, મદે અહમના હું જ્યાં ભરાતો, અભિમાન જ્યાં મને ફરી વળે ત્યાં ગુંજવું આ મંત્રને, હૃદય ધરું ગુરુ મંત્રને, ઓમ અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી, સદા રટું આ મંત્રને, હૃદય ધરું ગુરુ મંત્રને, સદા રટું મુખે જપું હૃદય ધરું ગુરુ મંત્રને, ઓમ અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. કેટલી બધી સરસ આપણને ફોર્મ્યુલા આપી દીધી છે. આ મંત્ર આપણે બરોબર જીવમાં દ્રઢ કરીએ તો કોઈ પણ આવે કામ ક્રોધાદિકને આપણને નડી શકે નહીં.